નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં તમે જોઈ શકો છો અંબાલાલ પટેલની જોરદાર આગાહી આવી ગઈ છે અને તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણમાં ગઈકાલથી જ વાતાવરણના પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ થઈ ગયું છે અને તેની અસર છેક મિત્રો સૌરાષ્ટ્ર સુધી જોવા મળશે અને અંબાલાલ પટેલે તો ત્યાં સુધી કહી દીધું, જો મિત્રો આ સિસ્ટમ વધારે મજબૂત અને ભારે બનશે તો મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ ખતરો છે. અંબાલાલ પટેલે એક મોટી આગાહી એ પણ કરી છે કે ડિસેમ્બર મહિનો શરૂ થવાને કારણે ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તેની હિસાબે ઉત્તર ભારતની અંદર મિત્રો ખાસ કરીને હિમવર્ષા થશે અને આપ શું જાણો છો, હિમવર્ષા એનો મતલબ ભારે ઠંડી. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો સાથે સાથે મિત્રો ખાસ કરીને હિમવર્ષાને કારણે વરસાદને લઈને પણ આગાહી છે. તો આવો જોઈએ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી કે આ આગાહી પ્રમાણે ગુજરાતની અંદર વરસાદનો લઈને એટલે કે વાવાઝોડાને લઈને કેટલો ખતરો મંડાઈ રહ્યો છે, શું ફરી એક વખત વાવાઝોડું આવશે? સાથે સાથે અંબાલાલ પટેલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે મિત્રો હિમાલયની અંદર ઉત્તર ભારતની સહિત મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણમાં પલટો આવશે તેવી પણ આગાહી કરી છે. તે મિત્રો આ વાવાઝોડાની અસર પૂરી થશે ત્યારે તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. એટલે કે આગામી પંદર દિવસનું વાતાવરણ જોવાના છે કે આગામી પંદર દિવસ સુધીની અંદર કેવી પરિસ્થિતિ રહેશે, વાવાઝોડાનો ખતરો કયા કયા જિલ્લામાં છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બન્યા છે, પણ તો આ વાવાઝોડા છે એ એકદમ નીચલા લેવલે બન્યા છે. અહીં તમે જોઈશું ઉપલા લેવલથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે અને તેની હિસાબે આ વાવાઝોડા છે એ ખાસ કરીને અહીંથી ટર્ન લઈ લે, એટલે કે ગુજરાત ઉપર આવે તેવી કોઈ શક્યતા નથી. ડાયરેક્ટ મિત્રો આપણે પોઈન્ટ ઉપર જ આવી કે ગુજરાતના વાતાવરણમાં કેવો ફેરફાર. તો અત્યાર સુધી ગુજરાતનું વાતાવરણ ક્લીન હતું, કોઈ પણ પ્રકારના વાદળો હતા નહીં. પરંતુ ખાસ કરીને ગઈકાલથી જ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગની આજુબાજુમાં વિસ્તારોની અંદર ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળ્યો છે અને આજે મિત્રો તેની અંદર વધારો થાય. અંબાલાલ પટેલે એમ કીધું કે વાવાઝોડા જો વધારે મજબૂત બનશે અને જો ઉપલા લેવલ તરફ આવશે, અહીંયા તમે જોઈશો સત્યાવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ વધારે મજબૂત દેખાઈ રહ્યું છે. તો તેની હિસાબે તમે જોઈ શકો છો આ ભેંસ છે એ ઉપર ચડતો દેખાય છે અને સીધી અસર તેની ગુજરાતની અંદર રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો. હાલ મિત્રો કોઈ પરિસ્થિતિ એવી નથી કે આ વાવાઝોડું છે એ ગુજરાતની અંદર આવી શકે, પણ મિત્રો પરિસ્થિતિ ઘણી હોય છે. વાવાઝોડું છે એ કઈ દિશા તરફ ફંટાઈ જતું હોય છે તેનું કહેવું અશક્ય છે. આની પહેલાં આપણે જોયું કે ખાસ કરીને દિવાળી ઉપર જ ગુજરાત, દિવાળી પછી જ ગુજરાત ઉપર જે Vavazodu આવ્યું, કરોડો રૂપિયાનું નુકસાન થયું. તો વાવાઝોડાનું કેવું છે એ ખૂબ જ, તો હાલની ડેટા પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડાનો ખતરો કોઈ નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ઉપલા લેવલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. અત્યારે હવે મિત્રો આ છેલ્લું Vavazodu હતું, ત્યારબાદ મિત્રો પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન ઉપરથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે અને જેને લઈને ભારે હિમવર્ષા થતી હોય છે અને જેને લઈને ઠંડીનો ચમકારો પણ મિત્રો થતો હોય છે, એટલે કે સાત આઠ ડિગ્રી સુધી તાપમાન છે એ પહોંચી જતું હોય. તો અહીંયા તમે જોઈ શકો છો હવે મિત્રો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને એક મિત્રો સાત અને આઠ તારીખે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો આ એટલું બધું જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે કે વાવાઝોડા મિત્રો હવે પૂરા થઈ જશે, પરંતુ હવે શિયાળુ પવન છે એ શરૂ થઈ જશે અને તેની હિસાબે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો છાંટા પણ જોવા મળશે અને તાપમાનની અંદર એકદમ ઘટાડો અહીંયા તમે જોઈ શકો છો. આપણે તાપમાન જ મિત્રો સાત આઠ તારીખનું જોઈએ તો દિવસ દરમિયાનનું તાપમાન પણ મિત્રો એકદમ ઘટી અને તમે જોઈ શકો સોળ સત્તર અઢાર ડિગ્રી એનાથી નીચે પણ મિત્રો ખાસ કરીને જતું રહેવાનું છે. અને દિવસનું તાપમાન પણ તમે જોઈ શકો છો, બપોરનું તાપમાન પણ સત્તર અઢાર ડિગ્રીની આસપાસ જોવા મળશે, એટલે કે આખો દિવસ મિત્રો ટાઢિયું વાતાવરણ છે. જો કે આ પરિસ્થિતિ હજી મિત્રો આ વસ્તુ છે એ હિમાલયની અંદર છે, એટલે કે ભારે બરફ વર્ષાના રાઉન્ડ આવી રહ્યો છે. તો તેને લઈને મિત્રો ડિસેમ્બરના બીજા વીકથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને લઈને ભારે ઠંડી પડશે, વાતાવરણમાં પણ પલટો આવશે, ભેજ આવશે, વાદળો આવશે, કહડા આવશે, વાતાવરણ છે ધુમ્મસમય બનશે, પરંતુ ખાસ કરીને ખેતીના પાક માટે સારું રહેશે. અને તમે જોઈ શકો છો કે આઠ તારીખ સુધી હવે મિત્રો વાતાવરણ છે એ ધીમે ધીમે બગડવાનું ચાલુ રહેશે. અત્યાર સુધી જે ક્લીન વાતાવરણ હતું આવું વાતાવરણ છે હવે જોવા મળવાનું નથી. આવો જોઈએ અંબાલાલ પટેલે શું કીધું તેની પણ વિગતવાર માહિતી જોઈ લેવી. તો અહીંયા તમે જોઈ શકો અંબાલાલ પટેલે ભર શિયાળે વરસાદની કરી મિત્રો આગાહી. કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલે એવું કહે છે કે ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ છે એ બની રહી છે. પચીસ તારીખથી અઠ્ઠાવીસ નવેમ્બરની વચ્ચે આ ચક્રવાતની અંદર ફેરવાઈ જશે અને બાવીસ નવેમ્બરથી ગુજરાતમાં વાદળ છાયું વાતાવરણ રહેશે અને ક્યાંક ક્યાંક જો આ સિસ્ટમ વધારે મજબૂત બને અને વધારે ભેજ આવે તો ખાસ કરીને છેક અમરેલી સુધી અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક છાંટા પડે, બહુ ભારે વરસાદની આગાહી નથી. બે તારીખથી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષોભ, આપણે જોયું કે પાકિસ્તાન ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ઠંડા પવનો શરૂ થઈ ગયા, જેની અસર ગુજરાતમાં જોવા મળશે અને ખાસ કરીને જે એને કીધો કે પૂર્વ અને દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, ભરૂચ, અમરેલી જિલ્લાની અંદર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે કે ખાસ કરીને આ બંગાળની ખાડી ઉપરની જે સિસ્ટમ છે એ કેવી મજબૂત છે એના ઉપર રહેશે. સાથે સાથે મિત્રો બે નવેમ્બરથી લઈ ડિસેમ્બરથી લઈ નવ નવેમ્બર ડિસેમ્બર સુધીની અંદર જે ખાસ કરીને ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ફરી એક વખત વાતાવરણની અંદર પલટો આવી શકે છે. આ સિવાય તમે લો પ્રેશર જોઈ શકો છો કે લો પ્રેશરની અસર છે ગુજરાત સુધી છે એ જોવા મળવાની છે. બાકી લો પ્રેશર ગુજરાત ઉપર આવે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધક્કો મારી રહ્યો છે, એટલે કે આ સિસ્ટમ છે એ આવી રીતે ફંટા છતાં પણ Vavazodu છે એ ગાંડું કહેવાય, એ કઈ દિશામાં જાય, ક્યાં જાય તેની કોઈ શક્યતા હોતી નથી. પણ છતાં પણ વાવાઝોડાનો ખતરો છે એ દસ ટકા છે, બાકી નેવું ટકા નથી. પરંતુ તેને લઈને વાદળછાયું વાતાવરણ છે તે વાત સો ટકા સાચી છે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.